હેલો મિત્રો, હું છું ડૉક્ટર એન પઢાર અને હું એક નવી યુટ્યુબ ચેનલ બનાવવા જઈ રહ્યો છું જેનું નામ છે World Vet Knowledge. World Vet Knowledge ચેનલનું નામ મેં કેમ રાખ્યું એના વિશે હું તમને થોડી માહિતી આપું. વર્લ્ડ વેટ નોલેજ જે છે એનો મિનિંગ આપણે એ રીતે કાઢીએ કે જે દુનિયાની અંદર વૈજ્ઞાનિકોએ કે જે જે પણ પશુપાલકો દ્વારા કે જે પણ માહિતી જે પશુપાલન સુધારણા માટે અને પશુપાલન જે પણ દુનિયાની માહિતી જે એકઠી થઈ છે એ હું થોડી થોડી ભેગી કરી અને સારા સારા જે પશુપાલકો છે, જે પશુપાલન કરે છે, જે પશુપાલનની અંદર રસ છે એમના સુધી હું વર્લ્ડ વેટ નોલેજ થકી પહોંચાડું એ જ મારો એમ છે. અને બીજી વસ્તુ કે ઘણા હું છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષથી ફિલ્ડ કરું છું. ફિલ્ડની અંદર મને બહુ સારા સારા એવા એક્સપિરિયન્સ થયા અને બાવીસ પચીસ વર્ષની અંદર મને બહુ ફિલ્ડની અંદરથી પણ જબરજસ્ત નોલેજ મળ્યું. એક્સપેરિમેન્ટો કરતાં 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 બહુ ઘણા બધા નોલેજ મળ્યા. હવે આ વીસ બાવીસ વર્ષનો અનુભવ અને મેં કેટલાય ખેડૂતોના ફોર્મ, કેટલા ખેડૂતોના તબેલાઓ એટલા મસ્ત રીતે હેન્ડલ કરી અને જબરજસ્ત એ લોકોને અંદરથી જોરદાર ઇન્કમ મળે અને એમને નુકસાન ના થાય એ ટાઈપના મારા બધા એક્સપેરિમેન્ટો જે છે એ હું એ આપણી વર્લ્ડ વેટ નોલેજ થકી આપના સુધી પીરસવા માંગુ છું.